અરે યાર, શું કહું, ઘરમાં વગર કારણે ઝઘડા થાય છે, સતત કંકાસ થાય છે, ઘરમાં પ્રવેશતા જ માનસિક તણાવ ઘેરી લે છે, નાની નાની વાતો પર ગુસ્સો આવે છે, કંટાળી ગયો છું. શું આવું તમારી સાથે થાય છે? ક્યારેક આવું અનુભવ્યું કે આવો વિચાર આવ્યો છે? જો ધ્યાનથી સાંભળો મારી વાત, હું તમને કોઈ અંધશ્રદ્ધા તરફ નહીં પ્રેરું, પણ જો તમારી સાથે પણ આવું થતું હોય તો તમારે આ એક વાતને અવગણવી ન જોઈએ. એ છે નેગેટિવ એનર્જી, નકારાત્મક ઉર્જા. જી હા, આ વિડીયોમાં વિસ્તૃતમાં જણાવીશ, પણ સૌથી પહેલા તો ફટાફટ આ વિડીયોને તમે શેર કરી દો. નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે આપનો દોસ્ત વત્સલ. જો તમે દરરોજ બહારથી આવો છો તો ઘરમાં પ્રવેશતા જ માનસિક તણાવ તમને ઘેરી લે છે. ખુશ થવાને બદલે એક વિચિત્ર તણાવ તમને ઘેરી લે છે. તમારું મન અસ્વસ્થ રહે છે. ઘરમાં વગર કારણે ઝઘડા થાય છે, સતત કંકાસ થાય છે, ઈચ્છા વગર પણ મન ગુસ્સાથી ભરાઈ જાય છે. ગુસ્સો બહાર કાઢવાનું મન થાય, નાની નાની વાતો પર તમને ગુસ્સો આવે છે. જ્યારે રાહત કોઈ ઉકેલ શોધી શકતી નથી ત્યારે તેને રડવાનું મન થાય છે. જો આ બધું જ તમારી સાથે થઈ રહ્યું છે તો સમજી લો કે નકારાત્મક ઉર્જાનો પડછાયો તમારા ઘર પર છવાયેલો છે. સૌથી પહેલા તમે એ જાણી લો કે નેગેટિવ એનર્જીને ઓળખવી કેવી રીતે. જો તમને વારંવાર એવું લાગે છે કે તમારા ઘરમાં દુષ્ટ છાયા છે, જેના કારણે તમારા ઘરમાં રાખવામાં આવેલી વસ્તુઓ આપમેળે અવ્યવસ્થિત થઈ જાય છે, તો ગભરાશો નહીં. તમે તેને ઓળખી શકો છો અને વાસ્તુ ઉપાયો કરી શકો છો. વાસ્તુશાસ્ત્રી અનુસાર વિશ્વના દરેક ઘરમાં બે પ્રકારની ઉર્જા હોય છે. તેમાંથી એક સકારાત્મક ઉર્જા છે અને બીજી નકારાત્મક ઉર્જા છે. આ બંને વચ્ચે સતત ખેંચતાણ ચાલી રહી છે અને બંને એકબીજા પર વર્ચસ્વ જમાવવાનો પ્રયાસ કરે છે. જો ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે તો તે સુખ અને સમૃદ્ધિ લાવે છે. જ્યારે નકારાત્મક ઉર્જા વધે છે તો ઘર સંપૂર્ણપણે બરબાદ થઈ જાય છે. હવે સવાલ એ છે કે જો તમને લાગે છે કે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો પડછાયો છે તમારા મગજમાં, તો તમે એ વાત પણ સ્પષ્ટ કરી લો કે નકારાત્મક ઉર્જા એ કોઈ ભૂત પ્રેત નથી. જો તમને ઘરમાં નકારાત્મક ઉર્જા લાગે છે તો તેને જાણવાનો પ્રયાસ કરો, તેનું કારણ જાણવાનો પ્રયાસ કરો. ઘર બનાવતી વખતે વાસ્તુશાસ્ત્રનું ધ્યાન ન રાખવું, વસ્તુઓને ખોટી દિશામાં રાખવી, છોડની પસંદગીમાં સાવધાની ન રાખવી વગેરે બાબતોને કારણે ઘણીવાર વાસ્તુદોષ ઉત્પન્ન થાય છે, જેના કારણે નકારાત્મક ઉર્જા ફેલાય છે. આ નકારાત્મક ઉર્જાને ભૂત ન સમજવી જોઈએ, પ્રેત ન સમજવું જોઈએ, પરંતુ તે વાસ્તુદોષનું પરિણામ છે. ઘરમાંથી નકારાત્મક ઉર્જા કેવી રીતે દૂર કરવી? જો તમને વિશ્વાસ છે કે ઘરમાં અશુભ પડછાયો છે, કેટલીક નકારાત્મક ઉર્જા છે જે તમને પરેશાન કરી રહી છે, જો તમારા દરેક કામમાં અડચણો આવી રહી હોય તો ગભરાશો નહીં, પરંતુ વાસ્તુનો ઉપાય અપનાવીને તેને દૂર કરો. આ માટે અડધી ડોલ પાણીમાં થોડા ચમચી મીઠું નાખીને ઘરમાં પોતું કરી શકો છો. બાથરૂમમાં એક બાઉલમાં થોડી ફટકડી પણ રાખી શકો છો. તમારા ઘરની વસ્તુઓને પણ વાસ્તુ અનુસાર રિપેર કરાવી શકો છો. આમ કરવાથી નકારાત્મક ઉર્જા ધીમે ધીમે દૂર થાય છે અને જીવન ફરી ખુશાલ બને છે. આ ઉપરાંત સૌથી શ્રેષ્ઠ ઉપાય છે યોગ્ય વાસ્તુશાસ્ત્રીનો સંપર્ક કરો અને તમારા ઘરનું વાસ્તુ ચેક કરાવો, અને જો કોઈ દોષ જણાય તો વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉપાય કરશો તો ચોક્કસથી તમને પરિણામ મળશે. તો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો આવા જ બીજા માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.